નમસ્કાર, Bhakti Story Gujarati ચેનલમાં આપનું સ્વાગત. આજે અમે વાત કરીશું સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના ચંદ્રગ્રહણ વિશે, જે માત્ર આકાશી ઘટના નથી, પરંતુ તમારું ભાગ્ય બદલી શકે છે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ, જેને બ્લડ મૂન કહેવાય છે, સાત સપ્ટેમ્બરે રાત્રે નવ અઠ્ઠાવનથી શરૂ થશે અને આઠ સપ્ટેમ્બરે વહેલી સવારે એક વાગીને છવ્વીસ મિનિટ સુધી ચાલશે, કુલ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ. સૂતકાળ સાત સપ્ટેમ્બરે બપોરે એક બે અઢારથી શરૂ થશે અને ગ્રહણ પૂર્ણ થયે પૂરો થશે. આ સમયે ખાવું પીવું, પૂજા કે નવું કામ શરૂ કરવું નહીં. ગર્ભવતી સ્ત્રીઓએ વધુ સાવધાની રાખવી, પરંતુ મંત્ર જાપ અને ધ્યાન કરી શકાય. લક્ષ્મી પ્રાપ્તિના ઉપાય. એક, ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ. બે, સફેદ વસ્તુઓ, ચોખા, દૂધનું દાન. ત્રણ, લક્ષ્મીનારાયણ પૂજા અને પ્રસાદ અર્પણ. ચાર, ગ્રહણ પછી ઘરની સફાઈ અને તુલસીને જળ અર્પણ. પાંચ, કુબેર મંત્ર જાપ. છ, ગ્રહણ દરમિયાન મેડિટેશન. સાત, ગરીબોને અનાજનું દાન. ભાગ્યશાળી રાશિઓ. એક, મીન, આર્થિક લાભ, પ્રમોશન, પ્રેમમાં સુખ. બે, વૃષભ, ધન પ્રાપ્તિ, વ્યવસાયમાં વૃદ્ધિ. ત્રણ, કર્ક, પારિવારિક સુખ, નાણાકીય સ્થિરતા. ચાર, વૃશ્ચિક, શત્રુઓ પર વિજય, અચાનક ધનલાભ. પાંચ, ધનુ, વિદેશ યાત્રા, અભ્યાસમાં સફળતા. છ, મકર, કરિયરમાં ઉન્નતિ, પ્રશંસા. સાત, તુલા, વ્યવસાયમાં લાભ, લગ્નની તક. આધ્યાત્મિક મહત્વ. આ ગ્રહણ પિતૃ પક્ષ દરમિયાન થાય છે, જે પિતૃઓની પૂજા માટે શક્તિશાળી સમય છે. ચંદ્ર પીસીસ રાશિમાં હોવાથી આધ્યાત્મિકતા અને સર્જનાત્મકતા વધશે. આ ગ્રહણને નરી આંખે જોઈ શકાય, પરંતુ લાંબો સમય નહીં. ગ્રહણ પછી સ્નાન કરો અને તુલસીના પાન રાખો. આ ઉપાયો શ્રદ્ધાથી કરો, તમારું જીવન સમૃદ્ધ બનશે. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.